આવજે આવજે મારું કાળી રાતનું કાગળ, મારું ના પિયોરનું, અરે રે ગોડી પિયોર આવો. માં તું ના મળી હોત તો વેળા વેચાઈ દોત. અરે રે દુનિયા ગોડી હેડવા, અરે રે મેલડી માર્ગ ના આલો. અરે રે માવો ભલે ને ચિયા, અરે રે ચિયા ગોડી, અરે ચિયા ગુણમાં તારો આભાર માનું, મારી કાળું ભગત ની ગોડી વલે. અરે આવો આવો મારી બાવન પત્તામાં કાળી ના એકા મારી ગોડી વલે.
ભાઈ સભાવાળો મજા, હું ભક્તો પાવળિયું દરેકના વેળાએ સભાએ મજા. મારો ભગવાન દરેકની આબરૂ રાખશે. મજા સભાવાળો મજા ભાઈ.
ભાઈ આગળ આવો ને. ભાઈ ઓ બધા થોડા થોડા આગળ આવો.
વણિયાના માતા જહુ આજીવનના લેખ લસીનજી છે સભાવાળો. અને આજે ઘણી બીજી સમાજ એવી છે કે મારી સગન રણાની માતા ધૂણો છો. એટલે સભાવાળો કોક એ ભગવાન હતા અને કોક સગન રણાની માતાના રોમ હાજર હતા, દુનિયામાં ગવરાયું છે. તો પરવીનભાઈ મજા, હું તમારી માતા છું, હું તમારા ભેનું દેવું છું. દુનિયા હાથ જોડો, દુનિયાનું પૂરું પાડતી છું, મારી નાતનું પૂરું ના પાડું મારા વચ્ચે શીલ સાવ રાવળની માતા બોલું છું. લ્યો ભાઈ સ્વભાવવાળું મજા. અત્યારે ખમાનો મારો દેવનો
રોણો છે શરીર.
આ વધાવો થાય, રજા હશે બનશે, ભગવાન રજા હશે એવું બોલીશ ભાઈ. લ્યો ભાઈ, તો અત્યારે મારા મેલડીના રોમ એવું બોલો છો કે પેલું તો મારી સતી અને બીજા નંબરમાં તમારી ગણો મુનની ગણો, પણ હું માતા તો એકની એક છું ને, કે ડુંગરાહણની ગણો એકની એક ને. એ બોલી હોય એમાં કોઈ ખોબી ના હોય. મારો જહુનો બોલ હાથો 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 હો વર્ષે ખોટો ખોટો થાહ નહીં, આવું મારા મેલડીના રોમ બોલું છું. પણ ભાઈ હા, આ ભાઈનું નોભી હા મારા દેવ ચેડે વેટણું હોય ના ભાઈનું પૂરું ના પાડું હું તમારી નાતની માતા નહીં. જો આવું મારા મેલડીના રોમ બોલું છું. હા, ભૂલો તો જ વખો આવે. ચમનું ઘર છોડીને ચમ આયા છો, ચેવી વેળા હશે તેટલે ભૂલી ગયા છો. ઈ દાડે મેલડીની વેળા થાય ઈ દાડે ગઈ દઈશ. મારી સગનની માતાના ભગવાન રાજી છે બોલીશ ભાઈ દાડો. જો પણ આજથી મારો દેવનો ભગવાન એવું બોલો છો, હું તારે ઉગતા ભોળની માતા એવું કહું છું, હું વહારની માતા એવું બોલું છું, વખો આજથી બંધ થઈ ગયો, મજા મજા મજા. હું મારા મેલડી માતાના નામ બોલું છું. હપાડો કરી ખોળો ભાગડી કરીને ના મનાવું મારું મેલડી માતાનું વેણ સજો. સ્વભાવવાળો મજા. કોઈ સુખે રોવે, કોઈ દુખે રોવે, બે પ્રકારના વહુ હોય છે. વખો આવ્યો છે તો ભૂએ આજ દાડા સુધી મારા મેલડી હોમાં હાથ જોડીને વહુ નહીં પાડ્યું. ગમે તેવી વેળા આવી છે તો એની મારા મઢ હોમાં હાથ જોડીને કોઈ દાડો વશમાંથી વહુ લાવ્યું નહીં. પણ સુખની ઘડી આવે એટલે વાનું વહુ આવે છે. દુઃખનો રોયો નહીં, સુખની ઘડી આવે ને વેળા આવે એટલે વાનો વશમાં વહુ આવે. એટલે એવી વાત બનશે. ભગવાન રાજી છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર રાજી છે. તો એવું બોલેલી છું કે ગુજરાત તો ગુજરાત, પણ દુનિયામાં એવું નામ રાખીશ કે રાવળ દેવની માતા મુની બેઠી છે. તો ગુજરાતમાં રાવળ દેવ છે, આવી વાત ના બનાવું તો મારું મેલડી માતાનું નામ છે.
બાપો મારી મેલડી બાપો.
અઢારે નાચ છત્રી વરણ હોય બેઠી હોય એમનો દરેકનો મજા આવું મારા દેવના રોમ બોલું છું. તે રાજુ ભુવા ચંદુભાઈ, વીરભણભાઈ, પ્રવીણભાઈ, મણીલાલ, શાંતિભાઈ, સ્વભાવવાળો હું તમારી માતા છું, મને એનું દેરું છું. આ વેળાએ છે ભાઈ મારા કાળો હીરાની બત્રીસી મેલડીના ભગવાન સભા મંડળે ખમા બોલું છું. પ્રતાપભાઈ બાલીહણાના મેમનો મજા. તે જે જે વસ્તી અત્યારે આ ડુંગરા હલના ગોદર મારા મેલડી જોગણીના થડકલો નમી છે, એનું દરેકનું પન્નમ રે આવું મારા મેલડીના માતાના નામ બોલું છું. તો કોઈ વાતે ભગવાન આગા પાછી વાત હશે સુધારશે આવું મારા દેવના નામ બોલી રહ્યા છું. તો ભાઈ હું તમારી માતા છું, હું હાચા ભાવ વાળાની હાચા વિશ્વ હાચા શ્રદ્ધા વાળાનું દેવું છું.
બાપુ બાપુ
તે વેળા હવની આવશે, ભગવાન લાવશે. પેઢીની પુણ્ય જબરી રાખજો. જો ઘટતું હશે તો હું દેરું ખપાડું કરીશ.
ભેળો ના કરું તો મારું નામ માતા નહીં. તે ભાઈ જૂનું જૂનું દુનિયા ગમે તે વાતો કરતી છે, કોકનું જુદું થયેલું હોય તો ભેળું કરાવ્યું છે, કોઈનું ફેદાવાના ધંધા મેં માતાએ મેલડીએ ભૂલો નહીં કર્યા. હવે ભાઈ તે કોઈ દાડો મારો મેલડીનો ભગવાન વેળાએ છે ભાઈ ખમા કે છે.
બાપુ મામા
અત્યારે
ખમા.
આબુ તો હોય વહેલા, પણ કોક આપણા ઘરે આવીને બેઠું હોય એટલે પછી ઉઠાય નહીં રાજુભાઈ.
હા મારી.
તે સ્વભાવવાળું અત્યારે ગંધરા ગામના ઠાકોર બે હજાર પબ્લિક લાઈવ વરઘોડા હંગાત હેડતા મુના આયા. એટલે સ્વભાવવાળું એ એવો સંગ લઈને આવતા હોય ને ભૂવો નીકળી જાય એમનું મન મર્યાદા ન હચવાય. એટલે સ્વભાવવાળું એટલે થોડા ઘણી મોડી મોડા ભૂવો બચો, પણ હું કાળુની માતા, રાજુ ભુવાની માતા, આખે હું વહાડ વાળાની મેલડી છું, હું હાજર છું. હોય એમાં ઘટશે નહીં નહીં નહીં.
ખમા તને.
કોઈ હાથ જોડો, મુને જોડો, કોયડી જોડો, મુરેઠ જોડો, ભીલડી જોડો, હું મેલડી એક ની એક ભાઈ. એટલે સ્વભાવવાળું દરેકના વેળાએ છે ભાઈ. મારી ગાય કુંવાસી બે દીકરીઓ મારી ઉગતા ભોરની માતા મેલડીના રમખમા બોલી રહ્યા છે. હા, પળ નો મોતી પળે પાચી જાય, પળ વગર પાકે મોતી ન કહેવાય. એટલે પાકસી ઓબો આજ વાયો હોય કાલ કેરીયું ખાવી હોય ન મળે. છ મહિના બાર મહિના વેટિંગ કરવું પડે, એના ચેડી મજૂરી કરવી પડે તો કેરીઓ આવીને ખવાય ભયા. એટલે દરેકને પૂછું કે વિશ્વાસ શ્રદ્ધા રાખજો, મજૂરી તમે કરજો, ભગવાન તમારી વાત પૂરી પાડશે. હવે મારા દેવની વાત હશે હું માતા સુધારી આલ્યો રાજુ ભાઈ. તે હું ઘણા પૂછું તમે રાજુ ભુવો ખૂબ ભેળા હોય, એટલે કીધું ભુવા છે સમાજના છે ભેળા ના તો ચો જાવ. એટલે પણ કે આટલા તો નહીં કોઈ બીજું ફરતે ભાળતા નહીં. એટલે મેં કીધું અમે બે મોંમાં ફઈના છે, ભુવાની વાત તો સાઈડમાં રહી. હા, આ નાથ છે, નાથથી બીજી વાત કોઈ હોતી નહીં. આજે દેહમાં ધૂણું ઠાકોર દરબાર રબારી અઢારે નાથના ઘેર ધૂણું દુનિયાનું પૂરું પાડું છું. સમાજ બધી મને મોને એની હું માતા છું, પણ હું રાવણો દેવ નેહડાની માતા ધૂણતી હોય એટલે નેહડો જ ગાવો પડે સ્વભાવવાળું. એટલે વેળાએ દરેકનો મજા વસ્તી હોય બેઠી છે હોય હાથ જોડી જોડે આવતા મહિને પૂરું ના પાડું મારું મેલડી માતા.